દેવાલ બ્રિજ નજીક ભૂસ્ખલનથી હાઈવે બંધ, એનએચએઆઈ ટીમ કામે લાગી. દેવાલ બ્રિજ નજીક ભૂસ્ખલનથી હાઈવે બંધ, એનએચએઆઈ ટીમ કામે લાગી. ઉધમપુર જિલ્લાના સમરોળી ગામ પાસે આવેલા દેવલ બ્રિજ નજીક વહેલી સવારમાં ભૂસ્ખલનની ઘટના ઘટી હતી, જેને કારણે જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવેનો કાશ્મીર તરફ જતો માર્ગ સંપૂર્ણપણે અવરોધિત થયો છે. આ મુખ્ય કડી પૂર જવાતો હાઈવે અવરોધ થતા મુસાફરોની તથા કાફિલા ટ્રાફિકને મોટી અસુવિધા વર્તાઈ છે. ભૂસ્ખલન સર્જાતા તત્કાલ જ એનએચએઆઈની ટીમ ઘટના સ્થળે પહોંચી રબાબ કમકમ નીકાળવા અને ટ્રાફિક પુનઃ શરૂ કરવા માટે કામગીરીમાં લાગી ગઈ છે. વહીવટીતંત્રે તકેદારી રાખવા માટે મુસાફરોને માર્ગ ટાળી શકે એવી સલાહ આપી છે. જરૂર પડે વૈકલ્પિક માર્ગ ઉપાડવાનો પણ સંદેશો આપવામાં આવ્યો છે. જમ્મુ શ્રીનગર હાઈવે માત્ર પ્રવાસીઓ, કાફિલા યાત્રા જ નહીં, પરંતુ જીવન જરૂરિયાતની સામગ્રી માટે પણ એક મુખ્ય માર્ગ હોવાથી દેવલ બ્રિજ નજીકનું અચાનક બંધ થવું સમગ્ર પ્રદેશમાં પુરવઠા દોડે પણ અસર કરી શકે છે. પ્રશાસને જણાવ્યું છે કે મટીરીયલ અને મશીનરી સાથેની ટીમ વધુ વિલંબ ન થાય તે માટે સતત કામગીરી કરી રહી છે અને માર્ગ યથાસંભવ વહેલી તકે ખોલવામાં આવશે. મોસમમાં ભારે વરસાદ અને પહાડોમાં ગુલ્લા જેવા સ્થાનોએ વારંવાર આવી ઘટનાઓ ખતરો રહે છે. વહીવટીતંત્રએ યાત્રાળુઓ અને સ્થાનિકોને સુરક્ષા માટે સમયસર અલર્ટ રહેવાની સૂચના આપી છે અને નવીનતમ સ્થિતિ જાણકારી માટે અધિકૃત માધ્યમો પર નજર રાખવા જણાવ્યું છે.